કાચબા સંરક્ષણનું હબ જિલ્લામાં આવેલી ઓખામઢી અને નાવદરા ખાતેના કાચબા ઉછેર કેન્દ્રો દરિયાઈ કાચબાના બચ્ચાઓના ઉછેર માટે કાર્યરત છે. વર્ષ 2012થી 2025 સુધીમાં ઓખામઢી કાચબા ઉછેર કેન્દ્ર ખાતે અંદાજિત 80,000 જેટલા કાચબા ઉછેરીને ફરી સમુદ્રમાં છોડવામાં આવ્યા છે. વન વિભાગનો સ્ટાફ, જેમાં વનરક્ષકથી લઈને આરએફઓ સુધીના અધિકારીઓનો સમાવેશ થાય છે, આ હેચરીના સંચાલન અને દેખરેખ માટે કાર્યરત છે. રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિલેશ બેલાના જણાવ્યા અનુસાર, ઓખા ખાતે 2012-13માં હેચરી શરૂ કરવામાં આવી હતી. અહીં દરિયા કિનારેથી ઈંડા શોધીને હેચિંગ સેન્ટરમાં રાખવામાં આવે છે. લીલા કાચબા અહીં મોટી સંખ્યામાં ઈંડા મૂકવા આવે છે, કારણ કે અહીંનું વાતાવરણ, રેતીનો પ્રકાર અને તાપમાન તેમને અનુકૂળ આવે છે. આ ઉપરાંત તેમનો મુખ્ય ખોરાક એટલે કે શેવાળ અને દરિયાઈ ઘાસ પણ અહીં પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. માદા કાચબા સપ્ટેમ્બરથી એપ્રિલ સુધીમાં દરિયા કિનારે રેતીમાં 80થી 160 ઈંડા મૂકે છે અને તેને ફરીથી રેતીથી ઢાંકી દે છે. વન વિભાગના કર્મચારીઓ દરરોજ સવારે ઓખાથી હર્ષદ સુધીના દરિયાઈ વિસ્તારોમાં રેતીમાંથી સુરક્ષિત રીતે ઈંડા એકત્રિત કરે છે અને તેને ઓખામઢી અને નાવદરા ખાતેની હેચરીમાં લાવે છે. અહીં કૃત્રિમ માળામાં ઈંડાને 45થી 60 દિવસ સુધી રાખવામાં આવે છે, જ્યાં રેતીમાં રહેલા ભેજને કારણે તેનું હેચિંગ થાય છે. ભારતના દરિયામાં કુલ પાંચ પ્રજાતિઓ જોવા મળે છે, જ્યારે Gujarat ના દરિયામાં ચાર પ્રજાતિઓ જોવા મળે છે. દ્વારકા જિલ્લાના દરિયા કિનારે મુખ્યત્વે લીલા કાચબા અને ઓલિવ રીડલી કાચબા એમ બે પ્રજાતિ જોવા મળે છે. ત્યારે દરિયાઈ કાચબાનું સંરક્ષણ આપણા બધાની જવાબદારી છે. આપણે સમુદ્ર તટ પર કચરો ફેંકવાનું ટાળવું જોઈએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો જોઈએ અને દરિયાઈ કાચબાને નુકસાન કરતી કોઈપણ પ્રવૃત્તિ આપણા ધ્યાન પર આવે તો Range Forest Officer, Marine National Park, Dwarka અથવા મુખ્ય વન સંરક્ષક, મરીન નેશનલ પાર્ક, જામનગરનો સંપર્ક કરવા રેન્જ ફોરેસ્ટ ઓફિસર દ્વારા અપીલ કરવામાં આવી છે.
અને અહીંયાથી આપણે જે કંઈ બચ્ચાને ઈંડામાંથી જે બચ્ચા નીકળે છે અને એમને જે પણ આપણે દરિયામાં છોડીએ છીએ, આખા સૃષ્ટિનો દરિયો ફરી અને પાછા રિટર્ન આપણે ત્યાં જ જ્યારે એનો મીટિંગ પીરિયડ થાય, એ એક એડલ્ટ થાય ત્યારે આપણા કિનારા પર પણ આવતા હોય છે. અને વાત કરીએ કે આપણા વિસ્તારની અંદર કેટલા, તો આપણે Gujarat માં આપણે ચાર પ્રકારના કાચબા જોવા મળે છે: Green sea turtle, olive ridley, leatherback અને હોક્સબિલ. એમાંના જે ગ્રીન સી ટર્ટલ અને ઓલિવ રીડલી છે એમ એ બે બંને જ આપણે ત્યાં એગ્સ છોડે છે, નેસ્ટિંગ માટે આવે છે. બાકીના ખાલી કિનારા ઉપર જોવા મળેલ છે. અને આમ જોઈએ તો આખા વિશ્વની અંદર સાત પ્રકારના કાચબાઓ જોવા મળે છે. એમાંના આપણે ત્યાં ચાર પ્રકારના કાચબાઓ છે એ જોવા મળે છે. તો આવા આપણે વર્ષ દરમિયાન અલગ અલગ સંખ્યામાં માળા લઈ આવતા હોય છે, જેમાં આપણે આ 2024-25ની અંદર ટોટલ આપણે 83 માળા લઈ આવ્યા છીએ. 7891ની સંખ્યામાં ઈંડા લઈ આવ્યા છે. એમાંથી 6000 આપણે બચ્ચા દરિયામાં છોડ્યા છે. એમ ટોટલ આપણે 2012થી આજ સુધીની અંદર 1,00,600 ઈંડા લઈ